ઓહો હો,
તમારે ખાવાનું છે પછી રમવામાં રહેવાનું છે?
આપણું કોઈ નક્કી નહીં, ખાવા આવું કે ના આવું તારે નહીં જોવાના છે. ખાવા આવશો
ગયડા થયા. ના ના રમવા જાવ છો તે પછી રોધે નહીં જોજે, મારે એકલી માટે રોધું. પછી બપોરે આઈને કહેતા ને ભૂખ લાગી, એ રોધવા બેસ, એ રોધવા ના બે હું.
એટલે હું બોલી તું વશમાં કોઈક શબ્દ બોલી ગહેરા થાય એટલે તું શું કહેવા માંગીશ મને?
આ ઉંમર છે રમવાની.
અરે ઉંમર તો તાર હું તહેવાર તો તને ભૂલી જવાના છે. ઉંમર ગહેડો શરીરથી ગહેડો થયો છું, મન તો ગહેડું નહીં થયું ને મારું. બસ ઓ કે તહેવાર આવે એટલે એને હજી બાટી કરી દે.
બળશો બળશો તો.
હ
આ છે ભાઈ
હવ કાઢી નાખો, કાઢી નાખો, હેડો કલર કાઢી નાખો ફટોફટ.
અરે આ મારો ભાઈબંધ આવ્યો. રોમ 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 રોમ, happy Dhuleti, Happy Dhuleti.
જય રામ રામ ધૂળેટી, Ram Ram, happy Dhuleti, happy.
ઉભો રે,
બસ હવે
બેહો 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 મારા ભાઈબંધ બેહો. આ હા
મેઠાભાઈ, ગમે તે પણ આમ પેલા જેવી તહેવારની કોઈ મજા નહીં.
શ્યામ,
ગમે તેટલા આપણે કલર લાવીએ ને ગમે તેટલું બધું સોંપડીએ ને એકબીજાને, પણ પેલા જેટલી કોઈ મજા નહીં. અમે
અલ્યા મારી વાત પણ એ આપણા ઉપર જાય. તહેવાર સેવો કરો સેવો ના કરો એ આપણા ઉપર જાય, સમજ્યા? તહેવારને બદનામી કરશો ને તમે.
મેઠાલાલ, પેલા જે આપણા ત્રણની ટોળી હતી ને, આ તમે મૂન વાઘુભાઈ ત્રણ જણા નીકળતા, એ ધૂળેટીની આખી અલગ જ વાત હતી.
જો હા, તું આવ્યો છે ભાઈબંધ એટલા વધારાને બોલતો નહીં, એનું નોમ નહીં લેવાનું વાઘાનું. મેં કીધું છે ને તને, કદી જિંદગીમાં એનું નોમ ના આપવું જોવા. એનું નોમ હું કાલીશ હોય
એટલે એ વખત મજા આવતી.
એ વાય એ વાય એનું નોમ નહીં લેવાનું. એ જ મજા અત્યારે લેવાની છે આપણે બેને, બરોબર છે? એ ના કરતી અધિક આપણે ધૂળેટી રમશું. એ હતો થા
ભાઈ, તમે વાઘબા નામ ના લ્યો કે ઓટી પડેલી તમને ખબર તો છે.
ભાભી, એ તો કઉ છું કે અમે ત્રણ જણા પેલા ગામમાં નીકળતા ને તો આખા ગામમાં આમ હાકા હાકા ઈક કઈ નાખતા, બૂમા બૂમ કઈ નાખતા કા ત્રણ જણા આયા છે ને ધૂળેટી રમવા, તે ઓની વાત જ અલગ. અને શિખર છેલ્લા પોચ વર્ષથી હું ઓણ બે ઓણ અંટસ પડી છે ને તે એ જ ખબર પડતી નહીં.
હોભળ જાય જતો નથી. એનો ગુણ ગાવા આવ્યો છે કે મારા પહાણ આવ્યો છે એમ કે છે તું મને?
કહું છું ખાલી
કહું છું કહું છું કીધું કે કદી જિંદગીમાં એનું નોમ નહીં લેવાનું માર પણ એક હજાર વાર કહેવાનું.
ભાભી, ઓના શિખર હનો હના ખોસા પડ્યા છે એ જ ખબર પડતી નહીં.
રાવણ છે એ દુશ્મન નો મારા પહાણ નોમ નહીં લેવાનું કે મજા નહીં આવે પછી.
રાતે જેવું ભાઈ યાદ ના કરો એમને.
હા બોડો હવે રંગાઈ દો, ખબર નહીં.
હેલે હેડો, તૈયાર થઈ ગયા, હેડો.
ઉભો રહો, પાણી લાવું થોડું.
હારું અબળો, તમારો રોટલો નહીં બનાવતા.
અલ્યા હું ગમે તે કહી લો ગોમમાં મારા હજાર ભાઈ બનવો છે, પણ આજ ખવડાવું નહીં.
વાઘુભાઈ ને અમે ત્રણ જણા ન્યા કરતા તે ભાઈ વાતો જુદી હતી, અને ઓના શિખર હન ખટક્યું.
શું ચાલે તારે? શેમ એ દુશ્મનનું નામ લઈ શકે છે મને?
લે કોઈ નહીં મેલ નહીં શેર હેડ.
ભલા આદમી કીધું ને આ ધુળેટી રમા હ, આખી અલગ રમા હ. જો
એ પેલા એ કોંચીલા નહીં મેલવાના પાછા. આ વખત પેલી વખત રહી ગયા છે.
કોઈને નહીં મેલવાના, કોનથી નહીં, કોનથી ને જોનથી ને કોઈને નહીં મેલવાના.
લે હું જાઉં તા ડોહા, પૈસા રોટલો બનાવીને તમારા ભાગનો કહી દઉં.
હા અલે આમાં નીચે છે લ્યા કમળા હોય dhuleti રમાઈ જવાનો. હનો હનો હમણાં ટાટા કઈ નાખ્યો હું.
અમે ભાભી ઘેરથી થાળી લઈને નીકળ્યા ને કલર લઈને, એટલે અમારે ખાવાનું કોઈ નક્કી જ ના હોય.
બસ ખાવું ખાવું ખાવું.
અમે અમે લો હોસલા આયા તા નકર
થપ્પો મુહૂર્ત મારું.
બીજો થપ્પો, બીજું મુહૂર્ત મારું.
હા લેવડો.
અલે ધપક લે આવે, ધપક તમારા દોરી આવી છે. મારા બેટા સોણ ને બોણ ડોલિયામાં લઈ લઈને નાખેલ છે. અને હું ઝપો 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 તે ખોટા ઝઘડા લાવશો તમે ઘેર કોકના.
અબ્બા મારા બાપા બોલાવું,
આવ કાળું આય ભાઈ. ઓ કોમ હતું ભાઈ,
બે હવા બોલાવું.
બેહવા તે નહીં બેઠો.
એ એકલા છે લકી બોલાવો.
હા તે વાંધો નહીં, હાડા પાસે હું જો નાસ્તો કરીને આવું, ખીચડી વગાડી શકા એ નાસ્તો કરીને આવું છું.
હવે
હો તારા બાપાને કહેજે.
હું જઉં તાન.
હા જા ભાઈ.
કાળો
લે ઝપ, એ ઝપ, લે એ ઝપ, હેપી હોળી ઝપ આમ.
હેપી હોળી. બાપા તો હોળી છે.
ઓળી છે ઓળી છે.
એ ઓમાય ઓમાય ઓમાય
અલે ઝપ કે લે એ ઝપ, તું ઝપ કરું.
આયો ના આયો આયો. એ એ પેલો પેલો આવ્યો ને, આવ્યો આવ્યો.
અલે એ ઝપ કે લ્યા કારું.
એ બાદ આય તા બસ, એ બાદ આય બસ.
હા
ખોટું લગાડતો નહીં, આ તો હોળીનો તહેવાર છે ભાઈ.
આ તો હોળી કહેવાય
અલ્યા તું યાર તંબુરા ખબર નહીં પડતી
બાપા.
તારા બાપાનો ખબર નહીં પડતી? તારા બાપાને લગાવશે કલર.
એમાં શું થયું? હોળી ના રમાય બાપા?
શાંતિ બેહી રહ્યા ઘેર એનો ભાઈ સોય જતો નહીં ગોમ બાજુ.
હમ
પાછા પાછાનું ટોળું રખડે છે બધું, ખોટા ઝઘડા ઘેર લાવશો તમે.
બાપા આ તો હોળી છે, dhuleti.
ધુળેટી છે ધુળેટી છે. પેલો બાપરો આવ્યો તો બાપો કે બાપુજી બોલી આય એટલે બે હવા બોલાવે, તું પાછો કલર કરી દીશે. પછી ખીચડી ખાઈ લે. નહીં ટોટીઓ ટકાવવાનો. પાછા ઘેર આવો હેડો, પાછા ઘેર આવો, ટોટિયા ભાગી નાખું તમારા.
ઓ ભાઈ આજે dhuleti દાડા કોઈને છોડવાના નહીં, બધાને રંગવાના.
હા
શું કીધું?
બધા રંગીના જ છે.
આ વાત જે નીકળે ને એને રંગે હવે જવા નહીં દેવાનું.
હા હેપી હોળી.
એ મને નાટતો.
હેપી હોળી. તમારે અડ્યો હું લગાવ મેં સામે લગાવ, લ્યો લગાવ લગાવ લગાવ, પોણી સોટો સોટો સોટો.
હા ના ના ના, ખોટા કલર બગાડવા નહીં, ઓન ના રંગ લગાડવાના હોય કોઈ ખોટો કલર બગડા, ખબર પડી? એ એ એ ના લગાવવાનો હોય. હળો
અલ્યા મેઠા ભાઈ યાર, તહેવારના દાડા આવી દુશ્મની ના હોય.
તહેવાર નહીં, કોઈ વાર તહેવાર કે મરણ પ્રસંગ મારા કોઈ સંબંધ નહીં રાખવાનો.
પણ એ છોકરો બાપરો કેટલા હરખથી આવ્યો.
એ નહીં. એ જોયા કે જાઓ મેં કાતરીઓ કાતા કે પછી મજા નહીં આવે એ જો રંગ તો નહીં રંગવાનો.
જો જો બેટા.
દુશ્મનોના છોકરોને શું વળી તને વધારાની જફા કરવાની હોય.
યાર તમે યાર એક તો આ તહેવારના દાડા આવું બધું લઈ ના બે.
અને આ ખાટો આવ્યો, ખાટો આવ્યો.
અલ્યા મને ના બગાડતા.
ઉભો રે, ઉભો રે,
કાકા
ના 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 મેઠા ભાઈ, અલ્યા અલ્યા મને ના બગાડતા, મારે બહાર જાવ છે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલ્યા ના ગયા
ઓ તારી
તારા જવું એટલા જા. જો આજ હોજ પડતે પડતે તારો કપડો ના બગડે તો કહેજે.
કાંટો તો ફાડી ગયો.
એ હોજો એ તો ખબર છે શું થઈને બેસે ને.
તે તાર જેટલો જવો એટલે જા, અમે છોડશું નહીં તને.
હા હા, એ હું સમજે છે.
જા લોકો બાળી બી વહી નાખી ગયો.
બી વહીને હોક જતો રે પણ છોડવાનો નહીં, બરોબર છે ને? ઉભા રહો હડો.
ભાભી.
આવો ખાટા ભાઈ,
હવે મેઠા ભાઈ ને કોઈ કોમ છે કે નહીં તે ગોમો રમતા મેલ્યા છે?
કોમ તો ઘણું છે, પણ ચો મારું તો મોન.
આ પેલા ચેહલો બે બે ડોળો લઈને પેલા બગાડવા જોન ત્યાં રખડ્યું છે, ગલ્લે ગલ્લે ફરે છે.
એમાં હું શું કરું કયો?
ના હોય તો હેતન કોઈ કોમ બતાવો કે
આ કોમ તો ઢગલો પડી, ખેતરનો છે ને ઘરનો કોમ છે. કોમ કરાવવું હોય ને ને મારા કેવું કશું મોનતા નહીં. કઈ કઈ હું તો થાકી. અને તમે તમે રમો છો હોળી ધૂળેટી?
આમાં તો રમવું એ નહીં કે હવે આમાં તો રમતા હવે આવડતું નહીં. અમે તો ઘણું રમ્યા ધૂળેટી.
તાણી એમ ના વળી ગયડા થયા તોય મગજમાં જતું નહીં હોળી ધૂળેટી.
હોય ના ઘેર હોય તો ગમે તે બાણ ફાળવા આલે કે બાણ કાપવા આલે.
હારું હેડો, હવે એવું કરશું.
આ કીધું.
આ પાછો ચો બગડીને આવ્યો લે આવો.
બાપા પેલા ચેહુબા
આ બાપા બાપા કહે ના ના તું પાડી કે તું જઈ નહીં લે તો ના હી જો તું મેલો બોડામાં બોડું ફોડીને આવ્યો.
પેલા ચેહુભાઈ બગાડ્યું મને.
કેવું ભાઈ બગાડે
અને ચેહુબા પેલા મેઠોબા આખા ગામમાં જોવા કલર લઈને ફરું છું, સેવા ઉડી રમું છું, અને તમે ઘેર બે હીરો છો આવા તહેવાર દાડો, અને મને નહીં જવા દેતા, પાછા ના પાડો છું.
એ મેઠિયા નોમ ના લે, મારા તહેવારો બગાડે તું હોય મારા હેરાન કર્યું છે તે.
બાપા તો એ પેલા બે જણા ભાઈ બન હતા, મેઠોબા બે.
હમ ઓ ભાઈ બના તારા આ તહેવાર બગાડવો છે મારું નામ લઈને.
ના એટલે બધા વાતો કરતા હતા કે બે જણા બોલતા નહીં, પણ પેલા જબરજસ્ત ભાઈ બન હતા, બે જણા જીગરી ભાઈ બન હતા.
આ શું શું ધોઈને નાસ્તો કરી લે હેડ. હું આવું પેલો કારો બોલાવા આવ્યો હતો કે બાપુ બોલાવો છે બે હવા તો શીખન
એ બાપા શેમ લડ્યા હતા?
એ બધું અત્યારે બેલ છે રાતી કહ્યું નોમ ના લે.
પણ આમ તો ભાઈ બંધ તમે જબ્બર હતા એટલે પૂછું છું. એટલે યુવાનો હતો કે આપણો હતો?
અલ્યા કોઈનો વાંક નતો, શોલે પિક્ચરના ગબ્બરનો હક હતો.
તો હું કા લડ્યા હતા?
ધર્મેન્દ્ર ને બચ્ચનની જોડી તોડવામાં સમજણ પડી?
તે આજ બાપા યાર આજ તહેવાર છે, તે બે જણા
તારું કામ કરી લે, ખીચડું ખાઈ ને નોમ લીધા હેડ પછી હેરાન કરે આગળ હું આવું છું.
આમ તો સંબંધ જ હોય જાય.
ખાટો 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 સાલ્યા ખાટો.
અલ્યા હમણાં બચી ગયો સાલ્યા, પકડજે, પકડ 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 પકડ, એને તો છોડવાનો નહીં.
છોડવાનો નહીં હો, હમણાં જતો રહેશે બસી.
હા લે, હા હેપી ધુળેટી, હેપી ધુળેટી મારા ભાઈ.
ખાટો સા.
Happy Holi, happy Dhuleti,
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy
happy Holi,
Happy Holi, happy Holi.
happy Holi.
happy Holi, happy Holi, happy Holi, happy Holi,
પહેરવાનું કા બગાડ છે ભાઈ?
happy Holi.
અરે આ મારો ભાઈ આ જો
અમો અમો ખુશીનો તહેવાર છે ને, ખોટો હો ના પાડો, ખુશીનો તહેવાર છે.
હા
ભાઈબંધ માફ કરી દે બેટા,
લે તું મને માફ કરી દે. તાન શું કેવું?
અમે ભેગા મળી ગયા છો, પાછા એક વખત ગળે મળી જાઓ.
હા હાલો બસ.
ખુશીનો તહેવાર છે.
હા બસ.
હેપી હોલી.
લાખ ગુના માફ કર મારા ભાઈબંધ,
અલ્યા તું યાર મને માફ કરી દે, હું તને માફ કરી દઉં. હા પટી ગયું.
પટી જો, મસ્ત ખુશીનો તહેવાર છે. ખુશીના તહેવારના દાડા તમે કેટલા આમ ભેગા થઈ ગયા બે હળી મળી કયો.
ભેગા થઈ, સાચી વાત, ભેગા થઈ ગયા.
હા
મારા ભાઈબંધ.
હા હા
એક કામ કર, મારા ઘેર હેડ આજે
હેડો હેડો વાઘુજી હેડો,
હેડ.
ભાઈ તારી ભાભી એ યાદ કરે છે.
અલ્યા આમ તારી ભાભી છે ખાતી નહીં કે છે વાઘુભાઈ વાઘુભાઈ, હમણાં પૂછો હું વાત કરતી હતી.
હા એટલે પછી આ હેડો.
ના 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 ના, આજે જ અત્યારે
હા
વાઘુભાઈ હેડો. આ જાવ, તહેવાર છે હારો, તે ખુશીનો દાડો છે ને, હેડો.
હા લે હેડો હેડો હેડો.
લે
હા
મારા ભાઈબંધ.
હેપી હોલી,
હેપી હોલી. ભાભીને બીવડાવું. તમે ભાભી happy Holi, happy Holi, happy Dhuleti.
Happy Holi Babu ભાઈ, આવો.
બતાવો.
હો મજા આવી. બે આવો આવો.
હમ આઈ તો આઈ તો.
હેપી
હેપી ધુળેટી.
હે રંગ બરસે ભીગે ચુંદર વાલે રંગ બરસે એ હોલી હે.
અરે તે વાઘુભાઈ હેપી ધુળેટી પાછી આપણે બેન.
હા હેપી ધૂળેટી, હેપી હોલી.
આ મારા ભાઈબંધ ડોશી, જો અમે વર્ષો પહેલા, પાંચ વર્ષ પહેલા અમે જુદા પડેલા તહેવારે અમને ભેગા કર્યા.
હા બોલ. હા હા તહેવાર તહેવાર
હું કેવું વાઘુભાઈ ભાઈબંધ?
રંગમાં રંગાઈ ગયા.
તમે બે ભેગા થયા એટલે જણો આખા જગમાં રાગ થઈ જાય. કોકની હોળી સુધરે કે ના સુધરે, અમારી હોળી સુધરી કહેવાય.
બેટા અલ્યા બેટા, ઓયા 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 બેટા, કાલ મને બપોરે છે તારે મારી ભૂલ થઈ છે બેટા.
આ બારો તોરા
હેપી ધુળેટી.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.
અને બેટા હું તને જે બોલ્યો ને એ બેટા મને માફ કરો. હો, હું કીધું તારા બાપાને હવે બે જણા હવે તો કોઈની તાકાત નહીં દુનિયામાં કમન બેને જુદા કરીએ. હું કેવું?
હા, સાચી વાત છે, સાચી વાત છે, લાખ રૂપિયાની વાત છે.
હા, હું કેવું ભાઈ?
લે બે તને ચા મૂકું.
હા, મેલ ચામેલ ને ખાવાનું વાઘુજીનું બધો મજ સાધતું મારા ભાઈબંધને.
હા.
બાપા, હું તો ગભરાઈ ગયો તો મૂકું તો આ
વાઘભાઈ વાહ ભાઈ વાહ, તમે બે એક થયા ને એ
હેપી હોળી,
હા,
અમારું જબરું ગમ્યું હો.
હેપી હોળી.
વાહ ભાઈ વાહ હો.
એ છોકરું હવાનું દોડ દોડ કરે છે,
આ પેલી ધૂળેટી રમવા.
ધૂળેટી છે.
ટી શર્ટ બગડી નહીં પણ
વાહ ભાઈ વાહ વાહ વાહ, થઈ ગયા.
થઈ ગયા ભેગા.
કોઈની તાકાત નહીં જુદા કરો મારે.
પણ આપડે ઉકા જુદું પડવું પડે હવે.
હા
હા ભાઈ, તો આ ધૂળેટીનો તહેવાર અમારા કટ્ટર દુશ્મનોના ધૂળેટી હોળીના તહેવારે મને ભેગા કરી દીધા,
હા,
બેવાને એક કરી દીધા.
એ કરી દીધા.
આ રંગમાં અમારા રંગ ભેળાયો ઓળીને તો
વાહ ભાઈ
હા, તો આપણા મિત્રોને હેપી હોળી, હેપી ધૂળેટી.
હું કેવું? હા
તો અમારા પઠાણ ગમી ગઈ દુશ્મની ભૂલી અને હોળીના રંગમાં રંગાઈ જજો અને
હા
હા
મોજ કરજો, જલસા કરજો, ખૂબ પ્રગતિ જિંદગીમાં કરજો. મારી માની છોકર આવા તહેવારે ભેગું થઈ જવાનું, ગમે દુશ્મની હોય બાકી
હા.
હા,
હો. અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય હેપી હોળી.
જય માતા.